નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. ચોમાસાની વિદાય સાથે અમરેલી, બાબરા અને સાવરકુંડલામાં માર્કેટિંગ યાર્ડોમાં મગફળીના ઢગલા જોવા મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોને તેમની મહેનતનો યોગ્ય દામ નથી મળી રહ્યો. યાર્ડોમાં મગફળીની ભરમાર છે. દિવાળીની તૈયારી વચ્ચે ખેડૂતો મગફળી વેચવા યાર્ડમાં પહોંચી રહ્યા છે, પરંતુ જાહેર હરાજીમાં સારી ગુણવત્તાની મગફળી હોવા છતાં ખેડૂતોને ઓછા ભાવ મળતા હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. જિલ્લામાં મગફળીનું બમ્પર ઉત્પાદન છતાં ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા હજી શરૂ ન થતાં ખેડૂતો ખુલ્લા બજારમાં 600થી 1000 રૂપિયાના ભાવે મગફળી વેચી રહ્યા છે. યાર્ડના સેક્રેટરી મુકેશ ત્રિવેદી મુજબ હાલ 50,000 મણ જેટલી આવક નોંધાઈ રહી છે. સરકાર તરફથી ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરે છે, પરંતુ પ્રક્રિયા શરૂ ન થતાં ખેડૂતો દિવાળી પહેલા ઓછા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે. મહેનતના દામની રાહ જોતા ખેડૂતોમાં નિરાશાનો માહોલ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Savarkundla અમારું ગામ છે, બકુલભાઈ રોજીભાઈ મારું નામ છે અને અમે સિંગ લઈને આવ્યા છીએ. આ સિંગનો ભાવ 600થી માંડી 1000 સુધીનો છે, બરોબર છે. ટેકાના ભાવની કોઈ જાતના અમે ફોર્મ ભરેલા, પણ કોઈ જાતના લેવા અત્યારે ટેકામાં સરકાર નથી. અમારે ભાગ્યને પૈસા દેવા અમારે સિંગ વેચવી પડે એમ છે. ખેડૂતની સ્થિતિ બહુ ખરાબ છે અત્યારે.
મારું નામ નરેશભાઈ બાલસુનભાઈ વિરાણી. હું સિંગ લઈને આવ્યો છું, પણ અત્યારે સિંગના પૂરતા ભાવ મળતા નથી. આ એક તો પાસોદરા વરસાદ છે, એના હિસાબે એમાં કંઈક બગાડ થયો અને અત્યારે પૂરતા 600થી 700 રૂપિયા સિંગ જાય છે, એટલે ખેડૂતને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. હવે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા, પણ હવે ક્યારે ખરીદે એનું હજી કોઈ નક્કી નથી. અત્યારે બહુ ખરાબ સ્થિતિ છે ખેડૂતની, કારણ કે નો છૂટકે માલ વેચવો જ પડે. દિવાળી નજીક આવી, બધાને મજૂરીના દેવાના હોય, ખાતરવાળાના, બિયારણવાળાના, દવાવાળાના, બધાયના ચૂકવણું કરવું પડે, એટલે નો છૂટકે માલ ખેડૂતને વેચવો જ પડે. પણ ખેડૂતને આ કેટલો માર પડે છે એ કાંઈ નક્કી નથી.